પુત્રના લગ્ન પહેલા વેવાઈ તેની વેવાણ સાથે પ્રેમમાં પડ્યો હતો. બંને લગ્ન પહેલા ઘરેથી ભાગી ગયા હતા. વેવાઈને 10 બાળકો છે, જ્યારે વેવાણને 6 બાળકો છે. ઉત્તર પ્રદેશના કાસગંજમાંથી એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં પુત્રના લગ્ન પહેલા વેવાઈને તેની વેવાણ સાથે પ્રેમ થઈ ગયો હતો. વાતચીત બાદ બંને જણા સંતાનોના લગ્ન પહેલા ઘરેથી ભાગી ગયા હતા. લગ્નવાળા ઘર બનેલી આ ઘટનાથી બંને પરિવારમાં ચકચાર મચી ગઈ હતી. હાલમાં દુલ્હનના પિતાએ આ અંગે વરરાજાના પિતા વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. આ કિસ્સો સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. સમગ્ર મામલો જિલ્લાના ગંજ દુંદવારા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. અહીંના એક ગામમાં રહેતા પપ્પુ નામના વ્યક્તિની દીકરીના લગ્ન શકીલ નામના વ્યક્તિના પુત્ર સાથે નક્કી થયા હતા. શકીલે પપ્પુના ઘરે આવવા જવાનું રહેતું. લગ્નની તારીખ નજીક આવી રહી હતી, પરંતુ આ દરમિયાન એક એવી ઘટના બની કે બંને પરિવારો ચોંકી ગયા, કારણ કે શકીલ તેની પત્ની એટલે કે પપ્પુની પત્ની સાથે ભાગી ગયો હતો. પપ્પુનો આરોપ છે કે શકીલે તેની પત્નીને ફસાવી છે. પપ્પુએ શકીલ વિરુદ્ધ તેની પત્નીના અપહરણની ફરિયાદ નોંધાવી છે. પોલીસે સંબંધિત કલમો હેઠળ કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.